કેમ છો મિત્રો? હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ. વીટીસી જાની વ્લોગ ચેનલમાં આપનું સ્વાગત છે. મારે વૃંદાની સેકન્ડ જન્માષ્ટમી છે અને આજે આપણે જન્માષ્ટમીના દિવસે કૃષ્ણની ભાવતી પંજરી બનાવીશું. એના માટે મેં થોડી સુગર લીધેલી છે, થોડું ટોપરાનું છીણ લીધેલું છે, બદામની કતરણ લીધેલી છે અને થોડો ઇલચી પાવડર લીધેલો છે અને સાથે ઘી પણ લીધેલું છે. અને આ પંજરીનો મસાલો છે, ધાણા જીરું છે જે ઘરમાં પડેલો હતો એ બધો મસાલો મિત્રો આપણે મિક્સ કરી દઈશું અને એમના એની અંદર થોડું ઘી પણ નાખીશું, જેથી કરીને પંજરી સારી રીતે મિક્સ થઈ જાય અને થોડી પ્રસાદમાં પણ સારી લાગે, ટેસ્ટમાં પણ સારી લાગે. એટલા માટે થોડું અડધી ચમચી જેટલું મેં ઘી ઉમેર્યું છે મિત્રો. અને ઘી થોડું ઘાટું એવું ના લેવું, ગરમ કરીને થોડું લઈએ તો સારું રહેશે મિત્રો. બધું મિક્સ કરું છું મસાલો અને પંજરીનો મસાલો, અને આની અંદર આપણે કિસમિસ પણ નાખી શકીએ, તૂટી ફૂટી પણ નાખી શકીએ, ગુલાબની પંખુડી પણ નાખી શકીએ. બીજું બધું તમારે જે કંઈ પણ બદામ, કાજુ. મિત્રો, પંજરી તૈયાર છે. મારી ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ અને શેર.